અમે Omkareshwar પહોંચી ગયા છીએ. સામે મંદિર છે અને નીચે નદી છે. જેને બોટમાં જવું હોય તે આમથી જાય છે. હું કહેવાનું ભૂલી ગયો કે હું ડેમે જવાનો છું. એની પહેલાં તો હું અહીંયા મંદિરે આવ્યો છું. એની પહેલાં અહીંયા નદી છે, નર્મદા નદી, જેમાંથી આપણે પાણી પીએ છીએ અને આપણા ઘરે એમાંથી જ પાણી આવે છે. મંદિરનું નામ Omkareshwar છે. અને હવે અમારે મોડું થાય છે એટલે અમે ડેમે જઈ અને મેં તો અહીંયાથી આમ કરી નાખ્યું પાણીનું લઈ અને બધાને કર્યું. હવે બધા જાય છે અંદર. હું ડેમે તો ભૂલી ગયો, કેમ કે ત્યાં તો કાંઈ હતું નહીં, અંદર તો જવા નહોતા દેતા પાણીમાં, એટલે ત્યાં તો મેં Vlog લીધો નહીં, એટલે અત્યારે લઉં છું. હવે ડેમે સીધા મહેશ્વર આવી ગયા, કેમ કે ન્યાય કાંઈ સારું નહોતું, એ વિડીયો લેવા જેવું નહોતું, એટલે મેં ત્યાં લીધો નહીં. અને હવે આપણે અહીંયા દર્શન કરશું. જવાનું તો કિલ્લે હતું, પણ એની પહેલાં અહીંયા મામા મારા નદી જોઈ ગયા, તો અમે હવે નદીના દર્શન કરવા જઈએ છીએ. હવે હું તમને લઈ જાઉં. તમે બહુ મોટી નદી છે અને આ બધા અહીંયા ઊભા છે. નદી આવી ગઈ છે, તમે મારી પાછળ જોઈ જ શકો છો. અને હું સાવ હવે નીચે આવી ગયો છું. હવે કઈ દાદરા નીચે ઉતરો તો હવે પડી જશું. એટલે હવે આપણે અહીંયા દર્શન કરી અને કિલ્લે જશું. અને અહીંયા ઘણી બધી હોડી છે, પણ અમે એમાં બેસવાના નથી, કેમ કે એક છોકરો છાપામાં આવ્યું હતું કે પડી ગયો હતો.
જો Shivenn અમારે માછલીને છે ને દાળિયા ખવડાવે છે. બહાર સુધી આવે છે માછલી, Shivenn જો ખવડાવે છે.
અમે નર્મદા નદીના કોરે આવી ગયા છીએ. જો આ મોટી નર્મદા નદી છે, અહીંયાથી જ આપણા ઘરે બધું પાણી આવે છે. હવે અહીંયા થોડીક માછલીઓ છે, તો એને ખાવાનું ખવડાવી દઈએ.
મહેશ્વર મંદિરે દર્શન કરી અને અમે નર્મદા નદીના તટ પર નીચે આવવા માટે નીકળ્યા અને આ એના દાદરા છે. અહીંયા છે કાશી વિશ્વનાથ મંદિર. અહીંયા એક કિલ્લો છે જ્યાં અમારે પછી જવાનું છે.
હરે હરે Bholenath. અને અમે આવ્યા છીએ પાછા કિલ્લે. પણ મેં જેમ કહી દીધું હતું અમે કિલ્લે જવાના. હવે નદીમાંથી તો આવી ગયા, ડૂબકી લગાડી, હવે નાસ્તો કરી લીધો. હવે અમે કિલ્લે જવાના. તમને પાછળ કિલ્લો દેખાતો જ હશે. હવે અમે અંદર જાય અને તમને બતાડી.